હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશનમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું દીકરીઓ માટેની સૌથી સારામાં સારી યોજના, એટલે કે સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે. તો મિત્રો, તમારે આ યોજના વિશે જાણવું હોય તો અમારા વિડીયોને ધ્યાનથી જોજો. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો પરિચય અને હેતુ. યોજના શું છે? ભારત સરકારની બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન હેઠળની એક યોજના. મુખ્ય હેતુ: દીકરીના શિક્ષણ અને લગ્ન માટે માતા પિતાને વ્યવસ્થિત રીતે બચત કરવામાં મદદ કરે છે આ યોજના. પાત્રતા માપદંડ: દીકરીની ઉંમર 10 વર્ષની થાય તે પહેલાં ખાતું ખોલાવી શકાય છે. કુટુંબની મર્યાદા: એક દીકરી માટે એક ખાતું અને એક પરિવારમાં વધુમાં વધુ બે દીકરીઓ માટે ખાતું ખોલાવી શકાય. અથવા જો પહેલી કે બીજી વખત જોડિયા દીકરીઓ જન્મે તો બે કરતાં વધુ ખાતા ખોલાવી શકાય છે અને દીકરી ભારતની હોવી જરૂરી છે. નાગરિકતા ભારતની હોવી જોઈએ. ખાતું ખોલાવવાની પ્રક્રિયા અને દસ્તાવેજો. ક્યાં ખોલાવી શકાય? તો પોસ્ટ ઓફિસ અથવા ગમે તે બેંક, એસબીઆઈ, બીઓબી જેવી. જરૂરી દસ્તાવેજો: દીકરીનું જન્મ પ્રમાણપત્ર, વાલી માતાનું ઓળખપત્ર, આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનું પુરાવા સાથે અને સુકન્યા સમૃદ્ધિનું ફોર્મ. મુખ્ય વિશેષતાઓ અને નિયમો. વ્યાજ દર: વર્તમાન વ્યાજ દર 8.2% છે. લઘુત્તમ વાર્ષિક જમા રકમ તમે ઓછામાં ઓછું 250થી લઈને મહત્તમ વાર્ષિક જમા રકમ 1.5 લાખ સુધીની બચત કરી શકો. 15 વર્ષ સુધી પૈસા ભરવાના હોય અને ખાતું ખોલાવવાની તારીખથી 21 વર્ષ પછી પૈસા પાકે. ઉપાડના નિયમો. આંશિક ઉપાડ: દીકરી 18 વર્ષની થાય અથવા 10મા ધોરણની પરીક્ષા પાસ કરે ત્યારબાદ શિક્ષણ ખર્ચ માટે છેલ્લા રકમ જમા કરી હોય તેમાંથી 50% સુધી ઉપાડ કરી શકાય છે. ઉદાહરણ સાથે આ યોજનાની ગણતરી. દાખલા તરીકે કોઈ વ્યક્તિ મહિને 500 રૂપિયાની બચત કરે તો એક વર્ષે 6000 રૂપિયાની બચત કરી કહેવાય. આ યોજનામાં 15 વર્ષ સુધી પૈસા ભરવાના હોય તો 15 ગુણ્યા 6, ગણતરી પ્રમાણે 90,000 રૂપિયાની બચત કરી કહેવાય. અંદાજિત વ્યાજની રકમ 21 વર્ષના અંતે 8.2%ના અંદાજિત દરે 3,20,000 રૂપિયા લગભગ વ્યાજ મળ્યું. તો કુલ રોકાણ પ્લસ કુલ વ્યાજ. તો કુલ રોકાણ હતું 90,000 રૂપિયા અને કુલ વ્યાજ 3,20,000. તો બંનેનો સરવાળો કરીએ તો 4,10,000 રૂપિયા થયા કહેવાય. તો દીકરી 21 વર્ષની થાય ત્યારે તેને 4,10,000 રૂપિયા મળે અને તમે ભર્યા હતા કેટલા? 90,000 રૂપિયા. તો મિત્રો, આ યોજના સારામાં સારી યોજના છે. તમે પણ તમારી દીકરી માટે આ યોજના લો અને તમારા મિત્રોને પણ કહો. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને આ વિડીયો શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. જય હિન્દ, જય ભારત.